ભારતમાં બેઠા બેઠા પાકિસ્તાન માટે જાસૂસી કરતી એક યુવતી પકડાઈ. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પહેલગામ હુમલામાં તેમનો સૌથી મોટો હાથ હતો. ચોંકાવનારી વાત એ છે કે આ યુવતી હિન્દુ સમાજમાંથી આવે છે. પોલીસે પકડી તેમની સાથે કંઈ એવું કર્યું કે જોઈને તમે પણ ધ્રુજી જશો. પાકિસ્તાન માટે જાસૂસી કરવાના આરોપમાં હરિયાણાની youtuber Jyoti Malhotra ની ધરપકડ કરાઈ છે. અત્યાર સુધીમાં પંજાબના મેરકોટલા અને હરિયાણાથી કુલ 6 પાકિસ્તાની જાસૂસોની ધરપકડ કરાઈ ચૂકી છે. Jyoti Malhotra પાકિસ્તાન હાઈ કમિશનમાં કાર્યરત દાનિશ નામના અધિકારીના સંપર્કમાં હતી અને દાનિશે તેને પાકિસ્તાન મોકલી હતી. જ્યોતિના પાકિસ્તાન પ્રવાસ દરમિયાન ત્યાંની ગુપ્તચર એજન્સી આઈએસઆઈ સાથે સંબંધો બન્યા. મળતી માહિતી મુજબ વર્ષ 2023માં Jyoti Malhotra એ પાકિસ્તાનનો પ્રવાસ કર્યો હતો. આ યાત્રા તેણે કમિશન દ્વારા વિઝા લઈને કરી હતી. આ દરમિયાન જ્યોતિની મુલાકાત પાકિસ્તાન હાઈ કમિશનના કર્મચારી એહસાન ઉર રહીમ ઉર્ફે દાનિશ સાથે થઈ હતી, જેની સાથે પછી તેના ગાઢ સંબંધ બંધાઈ ગયા હતા. દાનિશના માધ્યમથી જ્યોતિની ઓળખ પાકિસ્તાની ગુપ્તચર એજન્સીના અન્ય એજન્ટ સાથે કરવામાં આવી હતી, જેમાં અલી એહસાન અને શાકિર ઉર્ફે રાણા શહબાજ સામેલ હતા. એનક્રિપ્ટ એપથી થતી હતી વાતચીત. મિત્રો, જ્યોતિ આ એજન્ટ સાથે વોટ્સઅપ, ટેલિગ્રામ અને સ્નેપચેટ જેવા પ્લેટફોર્મ દ્વારા સંપર્કમાં રહી હતી. તે માત્ર પાકિસ્તાની ફેવરમાં સોશિયલ મીડિયા પર પોઝિટિવ છબી રજૂ કરતી હતી. એટલું જ નહીં, પરંતુ તેણે સંવેદનશીલ જાણકારીઓ પણ શેર કરી હતી. જ્યોતિ એવા 6 લોકોમાં સામેલ છે જેમને ગુપ્તચર એજન્સીઓની સૂચના બાદ ધરપકડ કરી હતી. જ્યોતિને દાનિશ અને તેના સહયોગી અલી એહસાનના માધ્યમથી પાકિસ્તાનના ગુપ્તચર એજન્સીઓ સાથે મીટિંગ કરાવી હતી, જેમણે પાકિસ્તાનમાં તેના આવવા જવા અને રહેવાની વ્યવસ્થા પણ કરી હતી. તેણે પાકિસ્તાની ગુપ્તચર અધિકારી સાથે ગાઢ સંબંધ બનાવ્યા હતા અને હાલમાં જ તેની સાથે ઇન્ડોનેશિયામાં પણ મળી હતી. આરોપ છે કે જ્યોતિએ ભારતીય જગ્યાઓ સંબંધિત સંવેદનશીલ માહિતી શેર કરી હતી અને દિલ્હીમાં રહેવા દરમિયાન પીએચએસ હેન્ડલર દાનિશના સંપર્કમાં રહી. આ મામલે લેખિત કબૂલાતનામું નોંધાયું છે અને કેસ દાખલ થયો છે. ભારત સરકારે 12 મે 2025ના રોજ દાનિશને પર્સોના ગ્રોનાટ જાહેર કરી તેને દેશ છોડવાનો આદેશ કરી આપ્યો છે. Jyoti Malhotra વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ 152 અને ઓફિશિયલ સિક્રેટ એક્ટ 1923ની કલમ 345 હેઠળ કેસ દાખલ થયો છે. હવે આ મામલાની તપાસ આર્થિક અપરાધ શાખા હિસાબને સોંપવામાં આવી છે. કોણ છે Jyoti Malhotra? મિત્રો, Jyoti Malhotra હરિયાણાના હિસાર જિલ્લાની છે. તેણે ફેસબુક પર આપેલી જાણકારીમાં હિસારને હોમટાઉન ગણાવ્યું છે. તેણે કુરુક્ષેત્ર યુનિવર્સિટીથી અભ્યાસ કર્યો છે. જ્યોતિ એક યુટ્યુબર અને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે. જ્યોતિના ઇન્સ્ટાગ્રામ પર 131,000 ફોલોવર્સ છે. યુટ્યુબ પર જ્યોતિને 377,000થી વધુ ફોલોવર્સ છે, જ્યારે જ્યોતિ ટ્રાવેલ બ્લોગ બનાવે છે.
ગઈ હતી પાકિસ્તાન. મિત્રો, જ્યોતિ પાકિસ્તાન ગઈ હતી. તે પાકિસ્તાન હાઈ કમિશન ગઈ હતી અને આ દરમિયાન તેને પાકિસ્તાનના અનેક ઉચ્ચ અધિકારીઓ સાથે મુલાકાત પણ કરી હતી. તેણે તેની જાણકારી ઇન્સ્ટાગ્રામ પેજ પર શેર કરી હતી. તેણે એક ફોટો શેર કરતા લખ્યું હતું કે પાકિસ્તાન હાઈકોર્ટ સાથે મુલાકાત કરી છે.